જુનાગઢ જિલ્લાના માળીયા હાટીનાના નવા ગળોદર ગામે દીપડો પાંજરામાં પુરાયો. ફોરેસ્ટ અને નવા ગળોદર ગામની બાજુમાં એક પુલ નીચે દીપડો આવી જતા ખેતરના માલિકે વાડીમાં દીપડો દેખાતા વન વિભાગને જાણ કરતા તાત્કાલિક વન વિભાગના કર્મચારીઓ દોડી આવતા માળિયા ડિપાર્ટમેન્ટ સાથે ગામના સરપંચશ્રી, ખેડૂતો, ગામના લોકો અને ફોરેસ્ટ સ્ટાફ સાથે ભારે જહેમત બાદ દીપડો પાંજરે પુરાયો હતો. સાથે forester doctor Mehta, M Damaniya, forest J R Jora madam, Harsukh Parmar સાહેબ, Pratap Sindhav, cell F R C F Amitbhai Bharatbhai driver સાથે રેસ્ક્યુ કરાયું અને લોકોએ રાહતનો શ્વાસ લીધો. અહેવાલ મયુર કોદાવલા.
આજરોજ અ, માળિયા તાલુકાના નવા ગળોદર ગામમાં અ, દીપડો આવી જતા અ, અહીંયાના સ્થાનિક અ, જયંતિભાઈ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવેલ. સરપંચની આગેવાનીમાં માળિયા રેન્જ વાઇલ્ડ લાઈફનો સ્ટાફ અત્રે ઉપસ્થિત છે. બધાની અ, રાતની આખા રાતની મહેનત દરમિયાન સવાર સુધી દીપડાને પકડવાના પ્રયત્ન કરેલ. અત્યારે આ દીપડો અ, સહી સલામત રીતે પકડવામાં આવેલ છે અને એને તપાસતા એમને કોઈ બહારની ઇન્જરી છે નહીં. તેમજ અ, નવા ગળોદર અને ગળોદર બંને ગામના અ, આસપાસના લોકોનો, સ્થાનિકનો ખૂબ સારો સહકાર મળેલ છે. હાલ આ દીપડો અત્યારે અત્યારે અહીંયાથી પકડી અને Amarapur animal care, sorry, Simar animal care centre ખાતે રવાના કરવામાં આવે છે.